ભાવનગરના તળાજા તાલુકાના ગ્રામ્ય પંથકની અંદર વરસાદ છે. વાટલિયા, બોરડા, દાઠાની અંદર વરસાદ વરસ્યો. પસવી, રોજિયા, તલી, વાલર અને ગાધેસરની અંદર પણ વરસાદ થયો. વરસાદના પાણીથી ખેતરો તરબોળ બન્યા છે. ભાવનગરના તળાજા તાલુકાના ગ્રામ્ય પંથકની અંદર ભારે વરસાદ છે. અહીં વાટલિયા, બોરડા, દાઠા આ તમામ ગામોની અંદર વરસાદ છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાયા છે. જી પાર્થ, ભાવનગરમાં ક્યાં ક્યાં વરસાદ વરસી રહ્યો છે?
છે તેને લઈને ભાવનગર જિલ્લાનું વાતાવરણ છે તે બદલાયું છે. હાલ ચોમાસાની ઋતુ શરૂ છે, તેમાં તળાજા તાલુકાની અંદર વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. તળાજા તાલુકાના વિવિધ જે ગ્રામ્ય વિસ્તાર આવેલા છે કે જ્યાં વરસાદ વરસતા ખેતરોની અંદર પાણી ભરાયેલા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તે વાટલિયા ગામ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના છે. આજે વહેલી સવારથી જ ભાવનગર જિલ્લાના વાતાવરણની અંદર પલટો આવ્યો હતો અને ત્યારબાદ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. હાલ ભાવનગર શહેર અને જિલ્લામાંની વાત કરવામાં આવે તો તળાજા તાલુકાના ગ્રામ્ય પંથકમાં ગાજવીજ સાથે વરસાદે દસ્તક દીધી છે.
જી આભાર તમામ જાણકારી આપવા માટે.